નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કારના કાચ તોડીને લેપટોપ, રોકડ સહિતની ચોરી કરનાર ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડ્યા હતા. રાજકોટમાં કારના કાચ તોડીને લેપટોપ, રોકડ સહિતની ચોરીના ગુનામાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમીના આધારે દિલ્હીથી ત્રિચી ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડ્યા છે. પોલીસે 8,62,000ના મુદ્દામાલ સાથે પાંચ આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપીની પૂછપરછમાં તેઓ જામનગર રિલાયન્સ ખાતે યોજવામાં આવેલ પ્રી વેડિંગમાં ચોરી કરવા માટે જામનગર પહોંચ્યા હોવાનું પણ જણાવ્યું હતું. જોકે જામનગર પહોંચ્યા બાદ સિક્યુરિટી મજબૂત તેમજ અંદર પ્રવેશ મેળવવો અશક્ય હોય તેથી ચોરી કરવાનો પ્લાન કેન્સલ રાખ્યો હોવાનું જણાવ્યું હતું. તેમજ ત્યારબાદ જામનગર બસ સ્ટેન્ડ ખાતે અને ત્યાંથી રાજકોટ શહેર ખાતે તેમજ ત્યારબાદ દિલ્હી ખાતે કારમાંથી લેપટોપ અને રોકડની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે જગન, દીપક ઓગા મમ્મર અને ગુણશેખર અને મુરલીની ધરપકડ કરી હતી. આ અગાઉ તેની સામે મુંબઈ, આંધ્રપ્રદેશ, દિલ્હી તેમજ કેરેલા ખાતે ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે.
રાજકોટ શહેરમાં તારીખ 2 માર્ચ સાંજે ઇમ્પિરિયલ હાઇટ્સની સામે કાલાવાડ રોડ ઉપર એક મર્સિડીઝ ગાડીના કાચ તોડી એમાંથી એક બેગ લિફ્ટિંગ થઈ હતી, જે બેગમાં લગભગ 10 લાખ રૂપિયા અને લેપટોપ તથા અન્ય ઓફિસના કાગળો હતા. આ સૂચના જ્યારથી પોલીસને મળી ત્યારથી આ બધા ડીસીબીની ટીમ, સ્થાનિક પોલીસની ટીમ સ્થળની મુલાકાત લઈ અને આજુબાજુના બધા સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને એના અંદર જે જે માણસોની ફૂટેજ અમે મળી એ બધાની તપાસ કરતાં કરતાં દિલ્હીથી આ પાંચ લોકોને અટક કરવામાં આવેલું છે. આ પાંચ જણા જે છે બધા તમિલનાડુ રાજ્યના છે. આ લોક જામનગરમાં જ્યાં અંબાણી પરિવારના પ્રી વેડિંગ પ્રોગ્રામ હતું એની લાલચમાં તમિલનાડુથી જામનગર આવેલા, પર જામનગર આવ્યા પછી ખબર પડી કે એ બધું અંદર પ્રોગ્રામ છે, તો ત્યાંથી આ લોકોને અટેમ્પ્ટ કર્યું બસ સ્ટેન્ડને બહાર અને બસ સ્ટેન્ડ પરથી એને કોઈ રોકડા રૂપિયા મળ્યા. પછી આ લોકો રાજકોટ આવ્યા. રાજકોટમાં આ બેગ લિફ્ટિંગ કર્યા પછી ત્યાંથી આ લોકો જુનાગઢ ગયા. જુનાગઢમાં બધા એટીએમના મારફતે પૈસા આ લોકો તમિલનાડુમાં ટ્રાન્સફર કરી અને ત્યાંથી વાપી અને વાપીથી અમદાવાદ અને અમદાવાદથી દિલ્હી આ લોકો પહોંચી ગયા હતા. અને દરેક જગ્યા દિલ્હીમાં પણ અમદાવાદમાં પણ આ લોકોને ગાડીનો કાચ તોડી એમાંથી રોકડ અને લેપટોપની ચોરી કરી. આ જે 5 જણા જે અત્યારે પોલીસની કસ્ટડીમાં છે એના અંદર જગન બાલસુબ્રમણ્યમ એ છે કે જે ગિલોલથી કાચ તોડતા હતા અને બીજા જે બે વ્યક્તિ હતા દીપક પરિતબન અને ગુણશેખર એ અને સાથે સાથે મુરલી એ આ લોકો વોચમાં રહેતા હતા કે કોઈ અને વોચ કોઈ જોઈ છે કંઈ એની બધી પ્રવૃત્તિ ઉપર એની નજર રહેતી હતી. અને બીજા બે વ્યક્તિઓ એ લોકોની સાર સંભાળ માટે આ લોકો રાખતા હતા. એક જે માસ્ટરમાઇન્ડ છે મધુસૂદન ઉર્ફે વિજી સુગુમરન, એ અત્યારે અટક કરવા ઉપર બાકી છે. હાલ પોલીસ દ્વારા 5 લેપટોપ, લગભગ 8 લાખ રૂપિયા, મોબાઈલ ફોન આ બધી આને પાસેથી રિકવરી કરી છે. જે અત્યારે અમારે પાસ માહિતી છે એના પ્રમાણે 5 ઓફેન્સ આ 5 દિવસોમાં 1 તારીખ 1 માર્ચથી લઈને 5 માર્ચ સુધી આ લોકો કર્યા છે, જેમાં જામનગરનો એક ઓફેન્સ છે, રાજકોટ શહેરના એક ઓફેન્સ, બીજા બે દિલ્હીના એક ઓફેન્સ છે અને એક અમદાવાદ શહેરના એક ઓફેન્સ છે. એને સિવાય બીજા પણ ઘણી બધી કબૂલાત દિલ્હીની આ ગેંગ દ્વારા કરવામાં આવી છે. અને બધી જે કાર્યવાહી છે એના અંદર ડીસીબીની ટીમ જે ખાસ કરીને પીએસઆઈ હુણ અને સાથે સાથે DCP crime, PI crime અને એસીપી ક્રાઇમ દ્વારા ખૂબ જ કોર્ડિનેટેડ એફર્ટમાં આ કાર્ય થયું છે. અને મને ખૂબ જ આનંદ છે એ વસ્તુ કહેતા કે જે અમારે છેલ્લે 15 દિવસમાં આ જે કડિયા સાસી ગેંગ દ્વારા પાર્ટી પ્લોટ્સ ઉપર જે ચોરી કર્યું છે એના પણ અમે ઉકેલ લાવી દીધા છે. અને સાથે સાથે આ ગેંગ જેના અમે કંઈ વિગત હતી નથી અમારે પાસ, એ માત્ર ને માત્ર ટેકનિકલ એનાલિસિસ દ્વારા શોધી કાઢી છે અને એના ઉપર આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે. અને આ બધી ટીમની કામગીરી કરવા બદલ હું આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Dhaval Kundaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.